શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. મંગલ ભવન અમંગલ હારી, મંગલ દ્રવઉ સો દશરથ અજીર બિહારી. શ્રી રામ જય રામ જય જય રામ. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. બોલીએ હનુમાનજી મહારાજ કી. ઝીંઝુડા ગામે રામજી મંદિર નવનિર્મિત થયું અને એમાં આવતીકાલે ભગવાનના સ્વરૂપો વિરાજમાન થવાના છે. ત્યારે બે વર્ષ હજી નથી થયા એ પહેલા ભૂમિપૂજન થયેલું અને આપ સૌએ બે વર્ષની અંદર આવું એક સુંદર મંદિર નિર્માણ કર્યું એ બદલ આપ સૌને ખૂબ ખૂબ સાધુવાદ. આ મંગલ પ્રસંગે મંચ પર વિરાજિત સૌ પૂજ્ય ચરણોમાં મારા પ્રણામ. દાતાઓ જેમણે આ કાર્યમાં પોતાનું યોગદાન આપ્યું છે, દાતાઓને પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અહીં યજ્ઞ થઈ રહ્યો છે. યજ્ઞમાં જે ભૂદેવો વિધિવત બધું કરાવી રહ્યા છે, બ્રાહ્મણ દેવતાઓને મારા પ્રણામ. આ મંદિરના પૂજારીઓ જે પૂજામાં જોડાયેલા હશે એ અમારા સાધુ સમાજના સૌ પૂજારીઓને પણ પ્રણામ. ગામના સૌ આગેવાનો, આપ સૌ ભાઈ બહેનો, આટલું જલ્દી મંદિર બની જશે એ મને પણ ખબર નહોતી, પરંતુ આપે અને હવે અયોધ્યામાં રામ મંદિર થયું ને એટલે ફટાફટ રામ મંદિર હવે ગામડે ગામડે થવા માંડશે. કારણ કે પાંચસો વર્ષની ગુલામી પછી અયોધ્યાનું રામ મંદિર નિર્મિત થયું અને આનો પ્રકાશ ગામડે ગામડે થશે. વિશેષ કંઈ નહીં કહેતા, આગેવાનો મારી પાસે આવેલા અને મને આનંદ થયો કે હું અહીંયા આજે આવી શક્યો. હજી બે વાગે તો હું ત્યાં પૂર્ણાહુતિ કરતો હતો લીંબડીમાં, ત્યાંથી સીધો આવ્યો છું. પણ આ મંદિરમાં જે સ્વરૂપ બિરાજ છે એના માટે વિશ્વામિત્રજીએ એક શ્લોક લખ્યો છે રામરક્ષા સ્તોત્રમાં કે દક્ષિણે લક્ષ્મણો યસ્ય વામે ચ જનકાત્મજા પુરતો મારુતિર્યસ્ય તમ વંદે રઘુનંદનમ. રામજી મંદિરમાં લક્ષ્મણજી હંમેશા જમણી બાજુએ હોય, સીતાજી આપણી ભારતીય પરંપરા પ્રમાણે ડાબી બાજુએ હોય અને અગ્રભાગમાં શ્રી હનુમાનજી વિરાજિત હોય, દાસ હનુમાન. આ મંદિરમાં સ્વરૂપો તો વિરાજમાન થશે જ, પરંતુ એના દર્શન કરીને આપણે એમાંથી કઈ પ્રેરણા લેવી? મેં ઘણી વખત કહ્યું છે કે મંદિરો કેટલા પ્રકારના હોય. એક તો આપણે ઘર બનાવીએ તો એમાં ઘરમાં પણ આપણે ઠાકોરજી માટે ગોખલો રાખતા હોઈએ, એક કબાટ રાખતા હોઈએ કે નાનું એવું મંદિર કરતા હોઈએ, એ આપણા ઘરનું મંદિર. પછી ગામમાં એક મંદિર હોય છે, શિવજીનું હોય, રામજીનું હોય, રાધાકૃષ્ણ ભગવાન હોય, ગામનું એક મંદિર હોય. ત્રીજું એક મંદિર જે આપણા ધામમાં બધા મંદિરો હોય એ મંદિર હોય. તો આપણા ઘરમાં જે મંદિર હોય એના દર્શન તો આપણે ક્યાં રોજ કરતા હોઈએ, પણ આ ગામમાં નવું મંદિર બન્યું છે, ઠાકોરજી બિરાજમાન થવાના છે, ત્યારે ગામજનોને મારી વિનમ્ર વિનંતી કે હવે ભગવાન અહીંયા બિરાજે છે મંદિરમાં, તો ત્યાં પણ રોજ દર્શન કરવાનો બને એટલો પ્રયત્ન કરવો. ઉત્સવ હોય ત્યારે તો આપણે જઈએ જ છીએ, રામનવમી હોય, જન્માષ્ટમી હોય, શિવરાત્રિ હોય, પરંતુ બને ત્યાં સુધી આપણા ગામમાં ભગવાન વિરાજમાન થયા છે તો રોજ હું ઘણી વખત એમ કહું કે તમે મને તમારા ઘરે લઈ જાઓ અને એક સારામાં સારા ઓરડામાં તમે મને ઉતારો આપો અને પછી એમ કહો કે બાપુ હવે તમે અહીંયા આરામ કરો, અને એમ કહીને તમે જતા રહો, પછી ચોવીસ કલાક તમે મને ખબર પૂછવાય ના આવો કે બાપુ ચા પીશો કે કેમ, જમશો કે કેમ, તો એ બાપુ એટલે કે હું એ ઘરમાં બહુ ટકું નહીં, જેવો દરવાજો ખુલે એટલે નીકળી જાઉં. એમ ભગવાન જ્યારે નવા મંદિરમાં બિરાજે છે ત્યારે જો આપણે ચોવીસ કલાકમાં એક વખતે જો ત્યાં દર્શન કરવા ન જઈએ, રૂડું મંદિર કરી દીધું, એનો ભોગ થશે, લાગશે, એની આરતી ઉતરશે, બધું થશે, પણ આપણે જો એને ત્યાં ન જઈએ તો ભગવાન તો બિરાજે છે, પરંતુ આપણામાં એનું દેવત્વ નહીં પ્રગટે. અને જો એ દેવત્વ પ્રગટાવવું હોય તો આપણા જીવનમાં જમણી બાજુએ લક્ષ્મણ રાખવા. લક્ષ્મણ એટલે જાગૃત, નિરંતર જાગરણ કરનાર પરમ તત્વ એ લક્ષ્મણ છે. અને સીતાજી એટલે નિરંતર સહન કરનારું તત્વ છે. રામને ક્યારે આપણે આત્મસાત કરી શકીશું કે આપણા જીવનની જમણી બાજુ જાગૃત જાગૃત રહે, આપણે સતત જાગૃત રહીએ, અને આપણા જીવનની ડાબી બાજુમાં ગમે તેવી પરિસ્થિતિ હોય આપણે ધીરજ રાખીએ અને સહન કરતા શીખીએ. અને અગ્રભાગમાં શ્રી હનુમાનજી જેવી દાસ્ય ભક્તિ, કારણ કે નવ પ્રકારની ભક્તિમાં એક દાસ્ય ભક્તિ મહત્વની છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. ભાગવતકારે દાસ્ય ભક્તિનું નવવા ભક્તિમાં સ્થાન આપ્યું છે. તો હનુમાનજીની દાસ્ય ભક્તિ, આ મંદિરમાં ઠાકોરજી વિરાજમાન થાય પછી આપણે પણ આપણા હૃદયમાં એ સ્વરૂપ